આપણામાંથી ઘણા લોકો આજીવન તંદુરસ્ત રહેવા માટે કેટલાય ઉપાયો કરતા હોય છે અને સારા શરીર, સારી હેલ્થ, સારા વાળ અને સારી સ્કિન માટે કેટલી દવાઓ ખાતા હોય છે. હવે સારી હેલ્થની વાત તો સાઈડ રહી, પણ આ દવાઓની સાઈડ ઇફેક્ટના લીધે તે વધુ બીમાર અને પોતાના શરીરને વધુ નબળું બનાવી દે છે. તો હવે આપણને એમ સવાલ થાય કે કોઈ પણ દવા વિના અને કોઈ પણ આડઅસર વિના આપણે આજીવન તંદુરસ્ત કઈ રીતે રહી શકીએ? હા, બિલકુલ રહી શકીએ. તેના માટે તમારે સવારમાં વહેલા ઉઠવું પડે, યોગ, પ્રાણાયામ, કસરત, ચાલવા જવું અને ધ્યાન કરવું પડે. હવે તમે એમ કહેશો કે આ બધી વસ્તુ માટે ટાઈમ ક્યાં છે? કેમ કે ટાઈમ તો સાંજે ફોન યુઝ કરવામાં જતો રહે છે. તો આજે આપણે એક એવી થેરાપી વિશે વાત કરીશું જે ખૂબ જ સરળ છે, અસરકારક છે. આ થેરાપી બધા જ શીખી શકે છે અને તેનો ઉપયોગ કરીને આજીવન તંદુરસ્ત રહી શકે છે. આ થેરાપીથી તમે તમારા શરીરને તો મજબૂત બનાવી જ શકો છો, પણ સાથે સાથે તમે તમારા મગજને પણ મજબૂત બનાવી શકો છો. આ drugless therapy acupressure therapy છે. આ થેરાપી ખૂબ જ અસરકારક અને બેસ્ટ થેરાપી છે. હવે આજકાલના બાળકોને પોતાના ભણવાનું ટેન્શન હોય છે, જે જોબ કરતા હોય છે તેને પોતાના કામનું સ્ટ્રેસ હોય છે. આવી રીતે કોઈકને ને કોઈકને કાંઈક ને કાંઈક ટેન્શન હોય જ છે. અને કેટલા લોકો આ ટેન્શનમાં અને ડિપ્રેશનમાં દવાઓ ચાલુ કરી દે છે અને દવાઓના વમળમાં ફસાઈ જાય છે. તો કેટલા લોકો વિચારે છે કે આ સમયમાં કાશ કોઈ એવો ઉપાય હોત કે જેનાથી આપણે તરત જ ફ્રેશ ફીલ કરીએ. તો હા, તે ઉપાય છે acupressure therapy. હવે આ acupressure therapy છે શું અને કઈ રીતે કામ કરે છે તે જાણવા માટે વિડીયોને લાસ્ટ સુધી જુઓ. Hello, this is Doctor Chandrika Gohil. I am a naturopathist and acupressure therapist. તો આજે આપણે acupressure વિશે વાત કરીશું. તો acupressure છે શું? એક્યુપ્રેશરનું કામ તેના નામમાં જ રહેલું છે. એક્યુ પ્લસ પ્રેશર. એક્યુ મતલબ એક નિશ્ચિત જગ્યા, એક પોઈન્ટ, અને પ્રેશર મતલબ કે દબાવ દેવો. તો એક નિશ્ચિત જગ્યા પર દબાવ દેવાને જ acupressure therapy કહે છે. હવે આપણે જાણતા અજાણતા acupressure કરતા જ હોઈએ છીએ. જેમ કે આપણને માથું દુખે તો માથાને દબાવીને તેને પોઈન્ટ પર દબાવ આપીને આપણે તે માથાના દુખાવાથી છુટકારો મેળવવાની કોશિશ કરીએ છીએ. જો પેટમાં દુખે તો પેટમાં પ્રેસ કરીએ છીએ અને હાથ પગમાં દુખાવો થાય તો હાથ પગને દબાવીને તે દુખાવાથી છુટકારો મેળવવાની કોશિશ કરીએ છીએ. તો આ રીતે આપણા મગજમાં, મતલબ આપણા વારસામાં જ આ થેરાપી ફિટ થયેલી છે, બસ આપણને તેનું નોલેજ નથી. હવે આ acupressure therapy હજારો વર્ષો જૂની એક ભારતીય ચિકિત્સા પદ્ધતિ છે અને સુજોક થેરાપીમાં પણ આ આપણા આખા શરીરના પોઈન્ટ આપણા બંને હાથમાં અને બંને પગમાં આવેલા હોય છે. સુ મતલબ હાથ, જોક મતલબ પગ, મતલબ આપણા બંને હાથમાં અને પગમાં પોઈન્ટ પ્રેસ કરીને આપણે આખા શરીરને કંટ્રોલ કરી શકીએ છીએ.
હવે આપણને એમ સવાલ થાય કે હાથમાં પોઈન્ટ પ્રેસ કરવાથી માથાનો દુખાવો કઈ રીતે સારો થઈ શકે? તો આપણે એક ઉદાહરણ લઈને સમજીએ. હવે આપણે કોઈ ફેન કે લાઇટને ઓન કે ઓફ કરવું હોય તો તેના સ્વિચને ઓન ઓફ કરવું પડે, કેમ કે તે સ્વિચ અને લાઇટની વચ્ચે એક વાયર કનેક્શન રહેલું છે. તે વાયર કનેક્શનના લીધે જ સ્વિચ ઓન ઓફ કરવાથી લાઇટ પણ ઓન ઓફ થાય છે. તેવું જ એક વાયર કનેક્શન આપણા શરીરમાં રહેલું છે, તેને મેરિડિયન સિસ્ટમ કહે છે. અને આ મેરિડિયનના લીધે જ આપણે હાથમાં પોઈન્ટ પ્રેસ કરીએ અને આપણો માથાનો દુખાવો કે આપણા શરીરની કોઈ પણ તકલીફને સારી કરી શકીએ છીએ. આ રીતે જ acupressure therapy આપણા શરીરમાં ઇફેક્ટ કરે છે. અને આટલું જ નહીં, પણ acupressure therapy ઇમરજન્સીમાં પણ ખૂબ ફાયદાકારક છે, જેમ કે બેહોશી, ચક્કર આવવા, બીપી હાઈ કે લો થઈ જવી, વોમિટ થવી કે પછી ઊંઘ ના આવવી, માથાનો દુખાવો, સ્ટેજ પર જતા ડર લાગવો, બધા લોકોની સામે બોલતા ડર લાગવો, તો આ બધી જ તકલીફોમાં જો તરત જ acupressure therapy કરવામાં આવે તો આપણે મોટી બીમારીઓથી બચી શકીએ છીએ. તો આ રીતે આપણે વાત કરી કે acupressure therapy શું છે અને કઈ રીતે કામ કરે છે. આવી જ રીતે સેમ બીજી થેરાપીઓ પણ હોય છે, જેમ કે કલર થેરાપી. તો તેમાં પણ આ સ્પેસિફિક પોઈન્ટ પર કલર કરવાને કલર થેરાપી કહે છે. બીજ થેરાપી, તો પોઈન્ટ પર બીજ લગાવવાને બીજ થેરાપી કહે છે. અને મેગ્નેટ થેરાપી કોને કહે છે? તો પોઈન્ટ પર મેગ્નેટ લગાવીને એનર્જીને બેલેન્સ કરવાની મેથડને મેગ્નેટ થેરાપી કહે છે. બસ આપણને ખ્યાલ હોવો જોઈએ એક પ્રોપર પોઈન્ટનો, મતલબ સાચા પોઈન્ટનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે, તો જ acupressure therapy ઇફેક્ટ કરે છે.
के हाथ में acupressure रोलर था, वो एक acupressure रोलर था जो मैं अक्सर इस्तेमाल करता हूं। मुझे ये काफी लाभदायक लगता है।
Acupressure
acupressure के माध्यम acupressure
acupressure point,
Acupressure points,
Sujok, acupressure, acupressure के नाम से जान
acupressure की
of acupuncture,
An acupressure protocol,
acupressure points जो
acupressure में acupressure training.
एक master point से
શું તમને કાંઈ ખ્યાલ હતો પહેલાં acupressure વિશે? તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને બીજો કાંઈ તમારે ક્વેશ્ચન હોય તો પણ મને કમેન્ટ કરી શકો છો. હું પૂરી કોશિશ કરીશ તમારા ક્વેશ્ચનનો આન્સર આપવાની. અને આગળ આવી જ હેલ્પફુલ ઇન્ફોર્મેશન માટે સબસ્ક્રાઇબ એન્ડ ફોલો અસ.